એક દાદી પાસે બે મોટા ઇચ્છાધારી નાગ હતા. એક સફેદ નાગ હતો, જે દાદીને ઘણું બધું દૂધ આપતો હતો, પણ લાલ નાગ કંઈ આપતો નહોતો. એક દિવસ દાદી બજારમાં જાય છે અને એક દવા લઈને આવે છે. દાદી એ દવા લાલ નાગને પીવડાવે છે. હવે લાલ નાગ ઘણા બધા હીરા જવાહરાત આપવા માંડે છે. દાદી ખૂબ ખુશ થઈ જાય છે અને લાલ નાગને વધુ પ્રેમ કરવા લાગે છે. આ વાત જોઈને સફેદ નાગને ઈર્ષ્યા થાય છે. એ દૂધમાં ઝેર ભેળવીને લાલ નાગને પીવડાવે છે. લાલ નાગની તબિયત બગડી જાય છે. દાદી તેને હોસ્પિટલમાં દાખલ કરાવે છે. જ્યારે લાલ નાગને ખબર પડે છે કે સફેદ નાગ તેની જાન લેવી માંગે છે, ત્યારે એ દાદીને છોડી દઈને દૂર ચાલ્યો જાય છે. અહીં સફેદ નાગ એક નેવલા સાથે હાથ મિલાવે છે અને બંને મળીને દાદીને મારવા જાય છે. પણ એ સમયે લાલ નાગ પાછો આવી જાય છે અને સફેદ નાગ તથા નેવલાને મારી નાખે છે અને દાદીને બચાવી લે છે. પણ દાદી રડવા લાગે છે, કારણ કે કોઈએ લાઈક અને સબસ્ક્રાઇબ નહોતું કર્યું.